જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે હું છે ને તમને મારા પાસે જે પહેલો ફોન હતો ને ટચનો, એ ફોન તમને છે ને હું વિડીયોમાં બતાવું. જો આ ફોન છે ને મેં 2012 કા અથવા તો 13-14માં લીધો, મને યાદ નથી. અને ત્યારે છે ને મારી પાસે યુટ્યુબ ચેનલ હતી, ત્યારે હું આરસી ટોય બનાવતો. તો એમાં છે ને ખાલી 15થી 20 સેકન્ડનો વીડિયો બનાવતો ને ત્યારે મારી પાસે યુનિનોનું કાર્ડ હતું અને 48 રૂપિયામાં 500 MB net મળતું. 48 રૂપિયા ત્યાં આપણે ખિસ્સામાં નતા, ત્યાં આપણે રિચાર્જ કરી ગયા, મન મન કરીને કરતો. ત્યારે 10 10 MB ટૂંકમાં જોતી એક વીડિયો મૂકવામાં. તો આ ફોનથી હું વીડિયો પહેલાં બનાવતો, પછી છે ને એ આપણી ચેનલ બંધ કરી દીધું, કોઈ દી ટૂંકમાં હાલી નહીં ને એટલે. તો હવે ધીરે ધીરે પછી આપણી બધી ચેનલો છે, બે ચેનલોની કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ. તો જો આ ફોનથી આપણી શરૂઆત થઈ હતી પહેલાં, તો હજી ફોન મેં આ રાખેલો છે. હાલો તો છે ને હવે આપણા લેખીમાં જો મારી આ વડલા નીચે ભેંસું પાઈ. હાલો તો ત્યાં જઈને ત્યાં જઈએ, ત્યાં જઈને આપણે મળીએ. હાલો તો લેખીમાં નહીં હર્ષા બે જો બાજરો હમો કરે ને હમણાં આપણો બહારમાં જે બાજરો છે ને 4-5 વીઘાનો એ પાકી જાય ને એમાં 10-15 ગુણનો ઓર્ડર આવી ગયો. ને ઓર્ડર ટૂંકમાં તો ઓર્ડર તો ઘણાય આવે, પછી બાજરોનો દેવો કેમ, એટલે અહીંનો ટૂંકમાં છે ને પ્રખ્યાત બાજરો છે, એટલે છે ને બધાય મૂર્તિ લેવા હરખીને ફોન કરી દે, બરાબર ને લેખીમાં? 4-5 વીઘાનો છે, લગભગ કોઈને કહેવું નહીં પડે કે મારે બાજરો વધ્યો, બધે વેચાઈ જાય. હાલો તો લેખીમાં ભલે બાજરો હમો કરે બે. અહીંયા જો લેખીમાં છે એ બાજરાનો સારો છે એ નાખે ભેહુંને. કાં પૂરા થઈ ગયા પૂરા? તો અહીંયા ભેં એવી આપણી, અહીંયા આડું ઊભું તો બાકી ભાગી જાય, ઓવરફ્લો થઈ ગયું લાગે. રેડિએટરમાં પાણી વધી ગયું હતું. તો આમ કરી કરીને આખી ભેહું પેલા છે ને આપણે બાંધી લઈએ. અમારી મીરા બોખી છે ને રડા રડ છે હાવ બે દીખ્યાથી. અહીંયા જો હાથ ઊંચો કરે, મામા કેતો અમારી ભાણકી છે ભાઈ.
જો હા પાડે, ઉસાદ કરે હાય.
હા, તેલો તેલો હાલો.
તારા તારે લેતી પડે.
કે મામુ, કે મામુ.
મહિના દીમાં કામ મામુ કે.
હજી એક મહિનો ને ભાઈ 10 દી ની થઈ હતી તો હા, એક મહિનો 10 દી થઈ ને, કઈ વાંધો નહીં, સાની રાખો સાની રાખે. હાલો જલ્દી કરો. કેમ કરે કેમ કરે મમ્મી? બહોત બઢિયા થાય એ વાલા. હાલો તો હું લેખીમાં અને હર્ષા ત્રણેય જઈ જો ઓલી છે ને કામ છે મમ્મી મકાઈને છે ને ભારી હું બેન ચડાવી દી, હું પાછળ આવેલો આવી. મેં મારી લેખીમાં બે છે ને રીલ બનાવી, ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો, જોરદાર છે. કેવી લાગે જરા કોમેન્ટ તમે છે ને ઇન્સ્ટાગ્રામમાં કરતા રહેજો. હાલો તો પહેલાં છે ને આ બધી સારો હારી લઈએ.
હાલો તો ફાઇનલી લેખી મને છે ને ભારી ચડાવી દીધી, પાછી વાઢવા બેસી ગઈ એટલે વાર લાગી ગઈ. અહીંયા જો અમારે રાઈ સુકાય, આપણે શાકમાં નાખવાની રાઈ હોય ને રાઈ છે. ને આ છે ગદપ. જો આને કેટલે ગદપ કહેવાય, રસકો કહેવાય ને આપણે દ્વારકા સાઈડ ને ગદમ કે ગદમ મમ્મી ગદમ, પણ અમે આને કહીએ ગદપ.
હમ હમ.
અહીંયા જો લસણની પેલી પડી એ લઈ જવાની છે આપણે ઘરે. અહીંયા રતાળું છે, ઉપર બીટ આલકૂટ, અહીંયા આપણા ઘઉં, આમાં બાજરો ને બધી મિક્સ છે. જો અહીંયા થઈ ગયો હાવ ગારો, તે દીનો ગારો હુકાતો જ નથી. હાલો તો અમે છે ને મારે જવાનું છે ગામમાં, પ્રસાદી છે એટલે જવાનું છે જમવા. તો હજી વાર છે ટૂંકમાં 5:30 થયા, તો 6:30 7 વાગે જવાનું છે. હાલો તો પહેલાં ઘરે પૂગી જઈએ, આ બધી મૂકી દઈએ પછી આપણે મળીએ. આ લેખી મને ખાલી એલી ભારી જોઈ ગયું ને ભેહું, ત્યાં તો કાન માંડવા માંડી ગયું. મમ્મી જો તારા સામું જ જોઈ જોજી, હાવ ભૂખ્યું લાગે મમ્મી, આ તો હાવ ભૂખાના પેટનું છે, હાવ ખાવું ખાવું જ કરતું હોય. જોઈ લે હેરેતી. અલા લહણ છે, ખાઈ જા,
ઘર ભેગું થાને ભાઈ.
ખાવું.
નહીં.
ફાઇનલી તો ત્યાં લેખીમાં છે ભેં દોવા મંડી ગયા. અને લેખીમાં જઈએ ભેં દોતા હોય ને એટલે આની તો અહીંયા પૂગી જ જવાનું હોય દરરોજ માટે. અહીંયા બીએ તો
લાલચ છે તે.
લાલચ છે
એક રકમી દૂધ પીએ ત્યાંથી એક ના ને અત્યારે 10 રૂપિયાની રકબી થઈ દૂધ કોફી.
લેખીમાં એમ કહે કે નહીં લાલચ છે કે એક રકબી દૂધ આપતી વાર વાર. હા, એ સિટીમાં 10 રૂપિયા રકબી છે, પણ આપણે તો છે ને ભાઈ 4 ભેહું છે. આવા મેંદરા છે ને 2 કા 3 છે, તો આખા ચાર ચાર ટૂંકમાં ચારે ભેંને એક એક રકબી પાવે. 4 રકબી 3 મેંદરા છે, 8 ને 12 થાય ને
30 વર્ષ હું આવી, 30 વર્ષ એ મીંદડા આ જાય તો બીજા બીજા ત્રીજા એ ચાલુ જ રહે.
તે દીને. હા, એ વાત સાચી છે. લેખીમાં એમ કે હું 30 વર્ષ થયો ને તે દીને કોઈ બધાને મેંદરાને દૂધ પાવાનું, પણ એ મેંદરાની ટેવ એવી છે ને કે આપણે ખાવા બેસીએ એટલે ગોકરા કરે ગોકરા કરે તો પણ મારી તો નખાય નહીં. આપણી પાસે છે તો એને આવ્યું ને આપણે અહીંયા, બાકી તો ન હોય તો કેમ આપણે પાઈ કામ અમે.
તાર ફોર વ્હીલનું રખોલું કોણ કરે?
હા, મારા ફોર વ્હીલનું બાકી તો આ ઉંદેડા કંઈ રહેવાનું દે, વાયરું ને બધું આખું કાપી જાય, એટલે આ છે તેમાં હેઠા બેઠા રહી.
ફોર વ્હીલ રખોલું કરે.
હાલો તો લેખી મને ભેં દોઈ લેવા દઈએ.
હશે તો પછી આપણે ત્રણ જણા આવે છે.
હવે જો લેખીમાં છે ને બીજી ભેં દોવા મંડી ગયા. અહીંયા જો પાડ્યું છે એ દૂધ પીએ, એક પાડીને એક છે દાદીમાં જો વાં ભેં દોવાતી જાય ને એક બાજુ છે ને દાદીમાં પાડીને પાતાઈ જાય.
તારે ક્યાં જમવા જવાનું છે?
ચા બીજી ભેં દોવાય.
ના ભાઈ ના.
કેટલાક મળી આવતા.
મૂલી કંઈ ખબર નહીં. જો અહીંયા આપણું ઘર છે અને અહીંયા છે ને આપણે કેનાલ છે. અહીંયા ચોમાસામાં છે ને પાણી આવતું હોય કેનાલમાં, ફૂલ અડધી ભરાઈને જતી હોય. હાલો તો છે ને મારે જવાનું છે ગામમાં જમવા, તો મારા એક ફ્રેન્ડ્સને લેવા આવે, કારણ કે આપણે ટુ વ્હીલ ભાઈ લઈ ગયો. એક જૂની પડી લેતા મને હરમ આવે, કેમ કે ગેસવાળી છે. ને એક ટુ વ્હીલ છે એ પપ્પા પાસે, તેને દૂધ દેવા જવાનું થાય. હાલો મારો ફ્રેન્ડ આવે પછી એના ભેગા બેસી જાય. તો મારા મયુરભાઈ આવી ગયા ટાયર ઢહડાવતા ઢહડાવતા. હાલો એના ભેગા બેસી જાય. બે છે. હાલો તો ફાઇનલી આવી ગયો છે જમીને ઘરે. જમવાનું એ માટે હતું કે પ્રસાદ હતી, તો પ્રસાદીમાં જમવા હું ટૂંકમાં રામાપીરનો પગો છે એટલે મારે જવું પડે. તો પ્રસાદ લઈને આવી ગયો ઘરે. ને અહીંયા જો દૂધ ગરમ થઈ ગયું છે ને રોટલા હરસા કરે. લેખી માસી જ્યાં ગમ જ્યાં બેહુન નિર્વા ગઈ એવું કંઈક લાગે. અહીંયા બને રોટલા, કેમ કે હર્ષાના, પપ્પાના અને લેખીમાના ને કોમલના ચાર જણાના જ છે. કેમ કે દાદીમાં છે ને એના ભાઈના ઘરે ગયા તો એનું પણ જમવાનું નથી બનાવે, ચાર જણા છે તેને ચાર જણા રસોઈ કરી લે છે. હાલો તો મેં આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો અને આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ આટો મારજો, કેમ કે આપણે લેખીમાને નંબી રીલેક બનાવી હતી એમાં અપલોડ કરી જોઈએ જો જરાક. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે.